અંકલેશ્વરના પીરામણ ગામ ખાતે આવેલા પ્રાથમિક શાળામાં ગંભીર અને ચોંકાવનારી ઘટના સામે આવી છે. શાળાના આજરોજ રિસેસ દરમિયાન જ્યાં શિક્ષકો એક વર્ગખંડમાં જમી રહ્યા હતા, તે સમય દરમિયાન શાળામાં બાળકો રમવા સાથે નાસ્તો કરી રહ્યા હતા. આ દરમિયાન શાળાના પાછળના ભાગે બાળકો માટે લોખંડના રમતગમતના સાધનો દિવાલ અડીને મૂકવામાં આવ્યા હતા, જે પૈકી બાળકો લોખંડના આડા પડેલા જીરાફના સ્ટ્રક્ચર એંગલ ઉપર રમી રહ્યા હતા. બાળકો ઉપર ચડી ઉતરે એવા સ્ટ્રક્ચર ઉપર અનેક બાળકો રમતા હતા. તે દરમિયાન આ લોખંડનો જીરાફ એક તરફ નમી પડ્યો હતો અને શાળાએ બાલવાટિકામાં ભણવા આવેલા અને ત્યાં જ નાસ્તો કરતા 5 વર્ષીય માસૂમ હાર્દિક સુખદેવ વસાવા પર પડ્યો હતો, જે માથાના ભાગે પડતા તેને ગંભીર ઈજા સાથે દબાઈ ગયો હતો. જે અંગે બાળકો દોડીને શાળા શિક્ષકને જાણ કરતા તેઓ દોડી આવ્યા હતા અને એક મહિલા શિક્ષક પોતાની ઓઢણી વડે જ્યાંથી લોહી વહ્યું હતું ત્યાં દબાવી નજીકની એચએમપી ફાઉન્ડેશન દવાખાને પહોંચી હતી. ત્યાંથી વધુ સારવાર અર્થે એમ્બ્યુલન્સ લઈ જયાબેન મોદી હોસ્પિટલ પહોંચ્યા હતા, પણ ત્યાં જ ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા. પ્રાથમિક વિગતોમાં લોખંડનું જીરાફ સ્ટ્રક્ચર પડતા હાર્દિક વસાવાની માથાની ખોપડી જ ફાટી જતા વધુ પડતું લોહી વહી જતા તેનું મોત થયું હોવાનું સામે આવી રહ્યું છે. ઘટનાની જાણ શાળા દ્વારા બાળકોને પરિવારને કરતા પરિવાર પણ હોસ્પિટલ દોડી આવ્યા હતા અને જ્યાં હસતા રમતા શાળાએ ભણવા મૂકેલા વહાલસોયા હાર્દિકના લોહીથી લથબથ મૃતદેહ જોતા જ પરિવાર ભાંગી પડ્યો હતો. ઘટનાને પગલે ગામના સરપંચ તેમજ શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ પીજી ચાવડા સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને પ્રાથમિક તપાસ બાદ અકસ્માતને મોતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. અંતે ઉલ્લેખનીય છે કે લોખંડના જીરાફ ઉપરાંત અન્ય રમતગમતના સાધનો શાળાની દિવાલો અડીને મૂકેલા જોવા મળ્યા હતા, જ્યાં કોઈ આળસ કે બાળકો રોકટોક ના રહેતા બાળકો રમવા પહોંચી જતા હતા. ત્યારે રિસેસ દરમિયાન શાળાનો સ્ટાફ અને અન્ય કર્મચારીની દેખરેખ ના જોવા મળતા તેમના નિગલે જન્સી જોવા મળી હતી.